સિદસર રોડના મીરાનગર વિસ્તારની અંદર મહાનગરપાલિકામાં કોન્ટ્રાક્ટ બેઝ ઉપર ઢોર પકડવાની કામગીરી કરનાર કર્મચારીઓ ગયા હતા. તે સમયે પોલીસની હાજરીમાં કર્મચારીઓ ઉપર હુમલો થયો હોવાના દ્રશ્યો સામે આવ્યા હતા. સિદસર રોડ મીરાનગર વિસ્તારમાં ઢોર પકડવા માટે મહાનગરપાલિકામાં કોન્ટ્રાક્ટ બેઝ ઉપર કામ કરતા કર્મચારીઓ રખડતા ઢોરને પકડવા માટે ગયા હતા. તે સમયે પંદર જેટલા વ્યક્તિઓએ ધોકાને પાઇપ વડે કર્મચારીઓ ઉપર પોલીસની હાજરીમાં હુમલો કર્યો હતો, જેમાં એક વ્યક્તિને ઈજા થવા પામી હતી, જેમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જ્યાં આ સમગ્ર બનાવને લઈ પોલીસની હાજરીમાં લાકડી અને પાઇપ વડે હુમલો થયો હોવાના દ્રશ્યો સામે આવ્યા હતા.
ઓકે, આપનું નામ?
ગોહિલ શિવભદ્રસિંહ બહાદુરસિંહ. અમે આ મીરાનગર ફિલ્ટરની ટાંકી બાજુ બીએમસીના રેટિયા ઢોર પકડવાનો કોન્ટ્રાક્ટ રાખેલો છે. અમે ઢોર રેટિયા ઢોર પકડવા જતા હતા. તે દરમિયાન ત્યાંના સ્થાનિક લોકો પંદરથી વીસ જણા પાઇપો ને ધોકાને એવું બધું લઈને અમારી ઉપર હુમલો કરેલો. મારી ફરતા ઊભા રહી ગયા અને ચારે બાજુથી મીંડ્યા મારવા, માથાના ભાગે સીધા મારી નાખવાની ધમકી આપી કે તને મારી જ નાખવો છે, કે તું જ આ બધા ઢોર પકડાવે છો માથે રહી, અને મને ગંભીર ઈજા પહોંચાવેલી. મારી નાખવાની ગણતરીથી લોકો આવેલા હતા, વીસેક જણા હતા.
કેટલા જણા હતા
અને આ હે અત્યારે ધોકા હતા, લોખંડના પાઇપ હતા, અને અમે ત્રણ ચાર જણા હતા, બધા પર ઘા કરવા માંડ્યા.
અને હથિયાર શું હતા અને કેટલા જણાને મારવામાં આવ્યું?
બીજા બીજા આગાવી આવી ગયા. અને આથી લગભગ આઠેક દિવસ પહેલાં પણ આ લોકોએ આ રીતનું જ કરેલું હતું, પણ ત્યારે અમે ખાલી જાણવા જોગ કરી હતી, અમે કાંઈ કર્યું નહોતું. પણ આ એ લોકોને બળ મળ્યું, જેથી કરીને પાછું એ લોકો આજે મારી પર હથિયારથી હુમલો કર્યો. જાણી જોઈને પ્રી પ્લાનિંગ હતું એ લોકોનું. અમે ત્યાંથી નીકળ્યા, ત્યાંથી લોકો મારા લોકેશનમાં હતા, આગળ પાછળ આગળ પાછળ બાઇકવાળા, અને ત્યાં પહોંચ્યા એટલે અમે ત્યાં ઢોર પકડતા. ઢોર પકડવામાં સાહેબ પંદરથી વીસ મિનિટ ટાઈમ અમારે લાગે, ગાયું પકડવી, બાંધવી, હરોર ફોલાવી ચડાવી. તો એ દરમિયાન એ લોકોએ મોકાનો લાભ લઈને અમારી ફરતા ફરી વળ્યા અને મીંડ્યા ઘા કરવા.
તમે જે પકડી રખડતી ગાયો હતી?
આ રખડતી ગાયું છે, માલિકીને એક નહીં. રોડ ઉપર જે રખડતી ગાયું હોય એ જ અમે પકડીએ છીએ. અને અમારે ફરિયાદ હતી, અમે ફરિયાદ સોલ્વ કરવા જતા હતા.